ઉભા રહ્યો ને, કયો ને તમે શું કહો છો?
મેડમ, આ બધી પ્રોડક્ટમાં યુઝ બાય ડેટ ને બધું લખેલું જ હોય છે.
હા, તો આ શું છે સર?
હું અત્યારે ભેજવાળું વાતાવરણ છે એટલે કદાચ આ આપણે લઈ ગયા હતા, બીજી બ્રેડ ક્યાં સેમ બતાવું.
આ રહી. એમાંય પણ એ જ પ્રોબ્લેમ છે. આ લ્યો, જોઈ લ્યો.
ખોલી નાખ, ખોલી નાખ, બ્રેડ ખોલી નાખ.
એક 50 રૂપિયા આટું ભાઈ, કોકની જિંદગીનો સવાલ છે હો.
હા, તમે બતાવો શું બતાવો બતાવો.
ના ના, કોકની જિંદગીનો સવાલ છે એ તો તમને ખ્યાલ છે ને? તમારા છોકરાઓ છે ને ઘરે, કેટલા છે?
હા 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 હા, બે છે મેડમ.
હા, તો પછી તમે કેટલું ધ્યાન રાખતા હશો?
હા, અરે
આ શું છે?
ક્યાં છે?
આ ભાઈએ જ જોયું.
એક એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આ શું છે મેડમ?
હા, પણ આ શું છે? હાલો ને, કદાચ ઇન કેસ એમાં ન હોય, મારી વાત સાંભળો, એ પણ જોવો ને આ જોવો.
હું તમને બતાવું બતાવું. આ ક્રશ થઈ ગયેલું છે અને આ એનું વસ્તુ છે. આનું ક્યાં
અરે પણ આ શું છે એ તમે કયો. હાલો, વાંધો નહીં, તમ તારે આ શું છે એ મને કયો.
ઓકે,
તમે તમારી ભાષામાં મને સમજાવો, કાંઈ વાંધો નહીં.
એક જ મિનિટ.
તમ તારે હું તમારી ભાષામાં સમજવા તૈયાર છું. આ તો એ ભાઈએ મને ઈ બ્રેડનું દેખાડ્યું એટલે મેં તમને કીધું ઈ બ્રેડનું.
નહીં નહીં, એ બ્રેડ કોઈ
બાકી અમે તો આ લઈને આવ્યા છે, અમને તો આ ખબર છે.
અમે 4 તારીખ જ છે એટલે એ યુઝ બાય ડેટ જ છે.
હા,
રાખી દો, આમાં કઈ નહીં. ક્યારે લઈ ગયા હતા ભાઈ?
7 વાગે લાઈટ વહી ગઈ હતી.
હા, 7 વાગે લઈ ગયા.
હા, બસ 7 વાગે. હા, તમ તારે મારે ઘરે કેમેરા છે જ. તમ તારે તમારે કેમ કેમેરાની ફૂટેજ જોવી હોય ને તોય તમ તારે હું તમને ઈ દેખાડવા તૈયાર છું અત્યારે.
કેમેરાનું નહીં, ખ્યાલ જ છે, તમે લઈ ગયા.
યુઝના લીધે થયું હોય, બાકી તો આમાં બીજું કઈ, કારણ કે બધી વસ્તુમાં યુઝ બાય ડેટ આવે ને બનતી હોય, ફ્રેશ જ બને છે બધી વસ્તુ.
બ્રેડ તો આ અમારી ડેટે લખેલી છે, 4 તારીખની છે બધી.
કાંઈ વાંધો નહીં, મારી મેં કમ્પ્લેન કરી દીધી છે, કાંઈ વાંધો નહીં.
તમે બધામાં જોઈ લો એવું કોઈ
તમે મને આ રીતનો જવાબ દો છો કે આજની ડેટ છે તો આજની આજે હું મારા ઘરે જમવાનું બનાવું તો મને એટલી ખબર છે કે હું 2 દિવસ પછી જમું ને ક્યારે આવી હાલત થાય.
આ રીતનું મેડમ મેં
2 દિવસ પછી જમું ને પછી આવી હાલત થાય. બાકી અમારા ઘરનું જે જમવાનું અમે બનાવી છીએ એમાં તો અમારે કોઈ દિવસ આવી પ્રોબ્લેમ નથી થતી. તમારી બ્રેડમાં જ કેમ આવી પ્રોબ્લેમ થઈ?
અરે મેડમ, એની સાથે જ બનાવેલી બ્રેડ છે.
હા, પણ હું તમને એ જ કહું છું કે હું તમને એ જ કહું, એના સાથે બનાવેલી છે તો આમાં કેમ?
હું તમને એ જ કહું છું કે એ
એક તો કઈ અલગથી નહીં બનાવી હોય ને.
હું તમને એ જ સમજાવવા માંગુ છું કે અલગ નથી બનાવી.
હા, એક અલગથી નથી બનાવી તો આ બ્રેડમાં કેમ આ રીતની પ્રોબ્લેમ થાય?
આ તમે લઈ ગયા ત્યારે હતું બ્રેડમાં પ્રોબ્લેમ
હતી જ હતી, એટલે ક્યારે મેં જોયું નહોતું, કોઈ જોઈ અત્યારે તમને ખબર પડી ને આમાં?
ઓકે, નથી એમાં મેડમ હજી હા હા,
હા, નથી, એમાં નથી. આ ભાઈએ મને કીધું,
હું એ સમજાવું છું,
આ
એટલે અમારે આ
એ જ
ભાઈએ જોયું,
પેક આવે ને ડાયરેક્ટ
સમજાવું છું
આ ભાઈએ જોયું, મને બતાવ્યું, બરાબર.
આમ સીધું સીલ પેક હોય, અમારે પેક તો કઈ ખોલવાનું ન હોય.
આ ભાઈએ મને જોઈને મને એમ કહે છે કે બેન, કદાચ ઇન કેસ તમારી વાત સાચી છે કે અહીંથી આ પ્રોબ્લેમ હોય કે, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે બોલાવો ભાઈને, ભલે નો ડાઉટ કદાચ ઇન કેસ એમાં નથી, આમાં તો છે ને.
બાકી એમાં આમાં છે હું,
હા, એ તમે ભૂલ તમારી કબૂલ કરો છો?
હા, હું તમને એ જ કહું છું કે આમાં છે એમ.
હા, છે ને?
હું તમને એમ નથી કહેતો કે નથી એમ.
હા, બસ કાંઈ વાંધો નહીં, અમારે એ જ સાંભળવું છે, છે ને?
કેમ એમાં.
ઓકે, હવે અમે અમારી રીતના અમે કરી લઈશું.